આપનું નામ અને પરિચય?
Doctor Prerna Gwalani, health officer, Nadiad municipal corporation.
Ma'am, શું કહેશો, ખાસ કરીને આજે જે આપણે વિઝિટ કરી છે રેસ્ટોરન્ટમાં, શું મળી આવ્યું છે અને અત્યારે શું અત્યારે?
એક ખોરાક તો બધું ઓપન ખોરાક પડ્યું છે, બધું ચારે બાજુ ઓપન ખોરાક છે, ગંદકીના ઢગલા ને ઢગલા છે. કનેક્ટેડ એરિયાઝ બી બધા જો ચારે બાજુના એરિયા છે એ બી બધા એમાં બહુ જ ગંદકી છે. હેલ્થ સ્ટાફ જે વર્કર્સ છે, જો કામ કરે છે કિચનમાં, એમને કોઈને કોઈ પ્રિવેન્ટિવ મેજર્સ લીધેલા નથી. ગ્લવ્સ નથી, કેપ નથી, હેન્ડ વોશ બી I don't think એ લોકોને કંઈ કરેલું છે. હેલ્થ ચેકઅપ તો ખબર જ નથી કે હેલ્થ ચેકઅપ કરાવવાનું હોય છે. હેલ્થ ચેકઅપ 6-6 મહિને કરાવવાનું, એ કરેલું નથી. એટલે હવે અમે તાકીદ કરેલી છે, એ પ્રમાણે કાલે થોડું ટ્રેન કરીશું, એ પ્રમાણે એ લોકોને પોલિસીઝ, એસઓપીઝ બનાવડાવીશું અને આગળ એ પ્રમાણે કામ કરશે તો ઠીક, નહીં તો પછી અમારે આગળ કંઈ કાર્યવાહી કરવા પડે.
મેમ, વાત કરીએ તો જે કોર્પોરેશનમાં જે આવી જે તમામ જે શોપ છે, હોટલ્સ છે, રેસ્ટોરન્ટ છે અને ખાસ કરીને જે ફૂડ પ્રોડક્ટ છે જે ફ્રોઝન કરેલા અત્યારે કેરીનો રસ એ બધું હોય છે, તેના માટે શું આગળ કાર્યવાહી કરવામાં આવશે?
એ બધાને રૂબરૂ એ વિસ્તારોમાં, એ હોટેલ્સ, શોપ્સ વગેરેમાં જઈને તપાસ થશે, એના ફૂડ સેમ્પલ્સ લેવામાં આવશે. એ પ્રમાણે ફૂડ ડિપાર્ટમેન્ટમાં એમનું ચેકઅપ થશે. એ ખાવા લાયક હશે તો ઠીક, નહીં તો પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
નામ અને પરિચય?
મારું નામ Mayank Desai, in charge chief sanitary inspector, Nadiad મહાનગરપાલિકા.
મેમ, આજે શું કાર્યવાહી કરવામાં આવી છે?
આજે અમારી ટીમને બપોરે માહિતી મળી હતી કે ભાઈ, ઉનાળાનો શરૂઆત થઈ ગઈ છે અને ઘણી રેસ્ટોરન્ટમાં જે કામ તેમના સ્ટાફ છે એ કિચનમાં ખુલ્લો ખોરાક હોય છે અને એવી અમને માહિતી મળી હતી. તો એના આધારે ધ્યાનમાં રાખી આજે હેલ્થ ઓફિસરને મેં જોડે રાખી અને એમનું સઘન ચેકિંગ કર્યું છે અને ચેકિંગ દરમિયાન કિચનની અંદર એપ્રોન નથી પહેરેલા, એના માસ્ક જે હતા એ નથી, કેપ નથી પહેરી, ગ્લોવ્સ નહોતા પહેર્યા, ખુલ્લો ખોરાક કિચનમાં દેખાતો હતો. જે કિચનનું મેન્ટેન કરવાનું હોય એ કિચન મેન્ટેન કરતા નહોતા. તમે અંદર ફ્રોઝનવાળી જે વસ્તુઓ છે એનું ટેમ્પરેચર મેન્ટેન કરવાનું એ પણ એ લોકો નથી કર્યું. કિચનને કનેક્ટેડ બાજુની સાઈડો પર પણ નકરો કચરો, પ્લાસ્ટિકની બોટલો અને જૂનો કચરો. લગભગ એમને માલિકનું એમનું કહેવું એવું છે કે અમને કોઈ આ જાણકારી નથી કે આમાં શું મેન્ટેન કરવાનું હોય કે શું કરવાનું હોય. તો અમે એમને તાકીદ કરી કે ભાઈ, અત્યારે તમને ખબર નથી તો કાલ સવારે આવી અને જે નોર્મ્સ છે એ જોઈ લેજો અને ના ખબર પડે તો તમે તમારી હોટલ બંધ કરી દો.
કયા વિસ્તારમાં હોટલ આવેલી છે, શું નામ છે અને અત્યારે શું કાર્યવાહી કરી છે?
આ પેટલાદ રોડ ઉપર ભાગ્યોદય હોટલ આવેલી છે અને આ હોટલની અંદર અમે આવી અને તમે ચેકિંગ કર્યું છે અને 50,000 જેટલો વહીવટી ચાર્જ ફાળવાનો અમે નક્કી કર્યું છે અને આવતીકાલે સવારે મહાનગરપાલિકાની ઓફિસે આવી અને એ લોકો વોચ ફાડી જશે.
નડિયાદમાં જે ડેરી પ્રોડક્ટને લઈને જે આવેલી છે, જે શોપ આવેલી છે અને જે ફરસાણની દુકાનો જે છે એ અત્યારે જે ખૂબ મોટા પ્રમાણમાં જે
નડિયાદ મહાનગરપાલિકાની હદમાં ઉનાળાની સિઝનને ધ્યાનમાં રાખી અને જે ડેરી પ્રોડક્ટો છે એ અત્યારે એમનું ધૂમ વેચાણ થતું હોય છે. તો હું તમારા મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું કે આવો રીતે પ્રજાના સ્વાસ્થ્ય સાથે ચેડા ના થાય તેવી તમામ દુકાનદારો અને તમામ વિક્રેતાઓ જે વેચાણ કરે છે અને જે હોટલો, રેસ્ટોરન્ટો છે એ બધાએ પણ પોતપોતાના જે નોર્મ્સ છે ફૂડ એન્ડ સેફ્ટીના એ પણ એને મેન્ટેન રાખજો. કે આગળની કાર્યવાહી અમે અત્યારે તાકીદ કરીને અત્યારે વહીવટી ચાર્જ નક્કી કરે છે, પછી આવનારા સમયમાં જો આવું ને આવું રહેશે તો અમે એમની તે હોટલો, રેસ્ટોરન્ટો અને ફરસાણની દુકાનો કે ડેરી પ્રોડક્ટો હોય કે ડેરી ઉદ્યોગો એ બંધ કરવાની કાર્યવાહી હાથ ધરવાના છે.
એ તો કચરાનો ડબ્બો છે સાહેબ.
કિચનમાં ના રખાય ને.
કર્મચારીઓ જે એની અંદર હતા એની અંદર નતું એપ્રોન પહેર્યું, એમના ગ્લોવ્સ નહોતા પહેર્યા, કેપ નથી પહેરી, ખુલ્લો ખોરાક હતો એની અંદર.
નહીં, અત્યારે નથી ને, તો પછી તમને ખ્યાલ હોવો.